નામ તમારું?
ચેતનાબેન.
શેનો તમારે વિરોધ શેનો છે?
વિરોધ
અમારે આ રોડ રસ્તા નથી થતા, પાણીનો નિકાલ નથી, ભૂગર્ભ ગટર ઉભરાય છે તો એ જો કેટલી વખત એની અરજી કરી, બસ જરાક રિપેર કરીને વહી જાય, નથી ગાર કાઢતા, કોઈ જાતનો જવાબ દેવામાં નથી આવતો.
અગાઉ રજૂઆત કરી છે?
રજૂઆત ઘણી વખત કરેલી છે, તો એમ કે છે કે સ્ટે મૂકેલો, પણ એ અમને નથી ખબર કે એ લોકોનામાં શું હાલે છે, સ્ટે મૂક્યો છે કે નહીં એ અમને કાંઈ ખબર નથી. અને અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ અમારા પ્રશ્નનો સોલ્વ કરો.
તમારા સ્થાનિક કોર્પોરેટર જે રહ્યા અહીંયા તપાસ માટે આવ્યા હતા કે નથી આવ્યા?
એ આવ્યા હતા, એમ કે છે કે સ્ટે મૂક્યો છે તો હવે અમારું કાંઈ આમાં હાલતું નથી. એટલે અમારે કોઈનો વિરોધ નથી, અમારે મતદાન કરવું છે, પણ પહેલાં અમારા કામ પૂરા કરે.
7 તારીખે મતદાન છે, તો એના વિશે તમે શું કહેશો?
અત્યારે તો મતદાન કરશું જ નહીં. આ આખી સોસાયટીનો એક જ પ્રશ્ન છે, પહેલાં રોડ રસ્તા પાણીનો નિકાલ બધુંય કામ પરિપૂર્ણ કરી દે પછી જ અમે આવતી ચૂંટણીમાં કંઈક વિચારશું. અત્યારે તો કાપલી લેશું નહીં, મતદાન કરશું નહીં, અને જ્યાં સુધી રોડ રસ્તા ન કરે ત્યાં સુધી અમે અહીંયા ભાજપ કોંગ્રેસને પ્રચાર કરવા આવવા દેશું નહીં. પહેલાં અમારું કામ પૂરું કરો. વેરા ભરી છે તો વળતર મળવી જોઈએ. પોલીસવાળા કાલ નંદાવલે ઊભા હતા, લાયસન્સ નહોતું તો 2-2 હજારનો તોડ કરતા હતા. તો અહીંયા અમે પૈસા ભરી છીએ તો એનું વળતર તો આપો. તમને પૈસા તોડ કરવાનું જ મજા આવે છે નાના માણસોને.
અને બિલ ભરવા જાય તો.